મહિલાએ બોયફ્રેન્ડ સાથે મળી અને લૂંટનો પ્લાન ઘડ્યો. છરી બતાવી ફાઇનાન્સર પેઢીના કર્મી પાસેથી 40 લાખ લૂંટ્યા. સીસીટીવી ફૂટેજથી પર્દાફાશ થયો. પૂર્વ કચ્છ પોલીસે અંજારમાં ડેવલપર્સ પેઢીમાં થયેલી 40 લાખની લૂંટનો ભેદ ઉકેલી બનાવને અંજામ આપનાર મહિલા અને તેના બોયફ્રેન્ડ સહિત સાત શખ્સોને પકડી પાડ્યા છે. અંજારના મિસ્ત્રી કોલોનીમાં આવેલ મહાવીર ડેવલપર્સ પેઢીના માણસો 40 લાખ રૂપિયા ભરેલી બેગ લઈ કારમાં મૂકતા હતા. તે સમયે બે બાઇક પર આવેલા ચાર ઈસમોએ લૂંટ ચલાવી બેગ લઈ અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ચકચારી ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટના બનાવને અંજામ આપનાર સાત શખ્સોને 24 કલાકની અંદર જ પકડી પાડ્યા હતા. ગુરુવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં અંજારના મહાવીર ડેવલપર્સ અને ફાઇનાન્સર પેઢીના બે કર્મચારી નિત્યક્રમ મુજબ દસ્તાવેજો અને રોકડ રકમ ભરેલા થેલા લઈ ઓફિસ નીચે શેઠની બલેનો કારમાં રાખવા જતા હતા, ત્યારે અચાનક બે મોટરસાયકલ પર ચાર બુકાનીધારી યુવકો ત્રાટક્યા હતા. ચારે જણે છરી બતાવી અને 40 લાખ રૂપિયાની રોકડ સહિતનો થેલો લૂંટી અને નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ તુરત જ અંજાર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી હતી. પોલીસની એક ટીમ ઘટના સ્થળ આસપાસના સીસીટીવી ચેક કરતા ડેવલપર પેઢીની પાછળ આવેલી ખાનગી હોસ્પિટલના સીસીટીવીમાં ચારેક બાઇક સવાર લૂંટારા લૂંટ આચરતા પૂર્વે થોડીક વાર માટે ત્યાં ઊભા રહ્યા હોવાનું સામે જોવા મળ્યું હતું. બીજી ટીમે રોકડ રકમ ભરેલા થેલા ગાડીમાં મૂકવા જતા બે કર્મચારીઓના મોબાઈલ ચેક કરતા પૂછપરછ કરતા 1.5-2 મહિના પહેલા પ્યુન તરીકે નોકરીએ લાગેલા કિશોર વયના સગીર પર શંકા ગઈ હતી. પોલીસ તપાસમાં પ્યુને કબૂલ્યું કે રોજ તેની સામે રોકડમાં લાખો રૂપિયાના વ્યવહાર થતા જોઈ તેને હાથ મારવાનું મન થયું હતું. પ્યુન અગાઉ અંજારના મેઘપર બોરીચીની નેન્સી સોસાયટીમાં રહેતો હતો, જ્યાં તેના પાડોશમાં રમીલા જોગી નામની મહિલા રહેતી હતી. રમીલાનો કિશોર વયનો પુત્ર પ્યુનનો ખાસ મિત્ર હતો. પ્યુને મિત્રને આ અંગે વાત કરતા મિત્રએ માતા રમીલાને તે વિશે વાત કરી હતી, જેથી રમીલાએ અન્ય પરિચિતોને વાત કરી અને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો.
તારીખ 6 જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાની આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા, ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં 40 લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપી નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે, માનનીય રેન્જ આઈજી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનું જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે, ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને 24 કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે 40 લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા.